Hello everyone, Mudrika's કુકમાં સ્વાગત છે તમારું. તુરિયાનું શાક તો તમે ખાતા જ હશો, પણ આજે આપણે એક નવું જ નવા સ્વાદમાં એટલે કે કાજુ તુરિયાનું શાક બનાવીશું. જેમને તુરિયાનું શાક નથી ભાવતું એમના માટે તમે આ ટિફિનમાં બનાવીને આપશો તો આ કાજુ તુરિયાના શાકના દીવાના થઈ જશે. તો ચાલો આ કાજુ તુરિયાનું શાક કેવી રીતે બનાવવું તે જોઈએ. તો તેના માટે મેં અહીંયા પાંચસો ગ્રામ તુરિયા લીધા છે. અહીંયા તુરિયા તાજા હોય એવા લેવાના છે. તો સૌથી પહેલાં તુરિયાને ધોઈ લેવાના છે. તો મેં અહીંયા ધોઈને જ લીધા છે. હવે ડીટિયાનો ભાગ કાઢી અને છાલ કાઢી લઈશું આ રીતે. તો આ રીતે પાતળી પાતળી છાલ કાઢવાની છે, બહુ વધારે નથી કાઢવાની. હવે છાલ ઉતારી અને એના ટુકડા કરી લઈશું. તો આ રીતે વચ્ચેથી બે ભાગ પાડી અને મોટા ટુકડા કરવાના છે. તો આ રીતે ચાર ટુકડા થાય એવી રીતે મોટા ટુકડા કરી લઈશું. જો એકદમ તાજા તુરિયા હોય અને છાલ એની પાતળી હોય તો તમારે છાલ કાઢ્યા વગર શાક બનાવવું હોય તો તમે બનાવી શકો, તો પણ શાક છે એકદમ મીઠું બને છે. તો અહીંયા તુરિયાના ટુકડા કરી લીધા છે આ રીતના. આ રીતના મોટા ટુકડા હશે તો પણ શાકની અંદર ગળી જશે. હવે મેં અહીંયા આઠ નંગ લીલા મરચાંના ટુકડા કરીને લીધા છે. તીખું તમારે જે પ્રમાણે કરવું હોય એ પ્રમાણે તમે મરચાં લઈ શકો. છ નંગ લસણની કળી લીધી છે, પચાસ ગ્રામ લીલું લસણ અને પચાસ ગ્રામ ધાણા લીધા છે. અહીંયા લીલું અને સૂકું લસણ બંને લેવાનું છે. હવે મિક્સર જારની અંદર ઉમેરી અને અધકચરું વાટી લેવાનું છે. આ બધી વસ્તુને એકદમ નથી પીસવાની, પણ અધકચરું હોય તો શાકની અંદર એનો ટેસ્ટ છે એ સારો આવશે. હવે વઘાર માટે એક ચમચા જેટલું તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી આખું જીરું, અડધી ચમચી હિંગ. હવે જે આપણે વાટેલો મસાલો છે એ ઉમેરી દઈશું. હવે એને મિક્સ કરી લઈશું. મિક્સ બરાબર થઈ જાય એટલે પચાસ ગ્રામ જેટલા કાજુ ઉમેરી દેવાના છે, અડધી વાટકી વટાણા. હવે અહીંયા કાજુ અને વટાણાને ચારથી પાંચ મિનિટ તેલમાં સાંતળી લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને બરાબર સંતળાઈ જાય એટલે આપણે એની અંદર ડુંગળી ઉમેરવાની છે. તો મેં અહીંયા એક ડુંગળીના આ રીતે ઝીણા ટુકડા કરીને લીધા છે, એ ઉમેરી દઈશું. હવે સમારેલા તુરિયા પણ ઉમેરી દઈશું. અહીંયા ગેસની ફ્લેમ લો રાખીશું અને મિક્સ કરી લઈશું. તો લો ફ્લેમ હશે તો તુરિયામાંથી ધીમે ધીમે પાણી છૂટું પડશે અને બરાબર વટાણા ચડી જશે. હવે મીઠું ઉમેરી અને બધું મિક્સ કરી લેવાનું છે. મીઠું ઉમેરવાથી શાક છે એ ફટાફટ ચડી જશે. હવે ઢાંકીને ચડવા દઈશું. તો પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને તુરિયા છે એ ગળી ગયા છે. હવે એની અંદર મસાલા ઉમેરીશું. મસાલામાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને તુરિયા ચડી ગયા છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખેલી હતી એટલે તુરિયામાંથી પાણી છૂટું પડ્યું છે એટલે બરાબર ચડી ગયા છે. તો આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરેલો. તો હવે આપણે ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો આપણું આ કાજુ તુરિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો છે ને ટિફિન માટે ફટાફટ બની જાય એવી આસાન રેસીપી. તો તમે પણ આ સવારની ભાગદોડમાં ટિફિન માટે આ કાજુ તુરિયાના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આ નવી નવી રેસીપીના ખજાના માટે અમારી આ ચેનલ મુદ્રિકાસ કુકને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને હા, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો અને ફેમિલી સર્કલમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. Thank you.